ભુજ 181 અભયમ મહિલા હેલ્પલાઇન અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સંયુક્ત કામગીરી દ્વારા માનસિક અસ્વસ્થ યુવતીનું તેના પરિવાર સાથે મિલન થયું. એક જાગૃત નાગરિક દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરીને જણાવેલ કે એક અજાણી યુવતી ભુજ સિટીના ન્યૂ સ્ટેશન રોડ રાતરાણી હોટલ પાસે બપોરથી એકલી બેઠી છે. યુવતીના વર્તન પરથી તેઓ માનસિક રીતે બીમાર હોય તેવું લાગે છે, તેથી 181 મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે 181ના કાઉન્સિલરે પટેલ ખુશ્બુ, હેડ કોન્સ્ટેબલ પટેલ રેખાબેન તેમજ પાયલોટ ધનજીભાઈ ઘટના સ્થળે અજાણી યુવતીની મદદ માટે પહોંચ્યા હતા. ત્યારબાદ 181 ટીમે યુવતીની સાથે શાંતચિત્ત સ્વભાવે પૂછપરછ કરેલ અને તેમનું નામ સરનામું જાણવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેઓને તેમનું નામ યાદ ન હતું. તેમણે જણાવેલ કે હું ભુજ હમીરસર તળાવની બાજુમાં રહું છું, પરંતુ યુવતીને કોઈનું નામ કે મોબાઈલ નંબર કાંઈ જ યાદ ન હોવાથી યુવતીને લઈ હમીરસર તળાવના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવી, પરંતુ યુવતીને કોઈ ઓળખતું ન હતું, જેથી યુવતીના પરિવારજનોને કોઈ પણ માહિતી મળેલ ન હતી. જેથી યુવતીને હાલ આશ્રય અને લાંબા ગાળાના કાઉન્સેલિંગ માટે સંસ્થામાં સોંપવાના હોવાથી સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવવા માટે એ ડિવિઝન પોલીસ ખાતે મોકલેલ હતી. ફરજ પરના પીએસઓને બનેલ ઘટનાની તમામ માહિતી આપેલ, જેથી પોલીસ સ્ટેશનમાં જણાવવામાં આવેલ ભુજ સિટીના જીકે જનરલ હોસ્પિટલમાં દવા લેવા માટે લાવેલ માનસિક અસ્વસ્થ યુવતી ગુમ થયેલ છે. જે યુવતી હોસ્પિટલમાંથી ગુમ થયા હતા તેમનો ફોટો અને ડોક્યુમેન્ટ જોયા. ત્યારબાદ યુવતીના માતા પિતાને ફોન કરી જાણ કરેલ કે તેમની દીકરી મળી ગયા છે. યુવતીના માતા તેમની રાહ જોઈને હોસ્પિટલમાં જ બેઠા હતા. તેઓ તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચી આવ્યા. યુવતીના માતાને પૂછપરછ કરતા જાણવા મળેલ કે યુવતી જન્મથી જ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી ઘરેથી અવારનવાર નીકળી જાય છે. તેથી જ્યારે પણ યુવતી ઘરેથી જતા રહે ત્યારે સ્થાનિક પોલીસને જાણ કરી તેમજ ઘરની આજુબાજુના વિસ્તારોમાં તેમની શોધ કરતા હતા. દર વખતે યુવતી મળી જાય છે અને યુવતી તેમના માતા પિતાની સાથે અંજાર સિટી વિસ્તારમાં રહેતા હતા અને યુવતીની માનસિક બીમારીની સારવાર ઘણા વર્ષથી ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ચાલુ હતી. જેથી તેઓ દવા લેવા માટે યુવતી તેમની માતા સાથે આવ્યા હતા. ત્યારે યુવતી તેમના માતાના કહ્યા વગર જ તેઓની જાણ બહાર હોસ્પિટલમાંથી બહાર એકલા નીકળી ગયા હતા. યુવતીની માતાએ તેમને શોધવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ યુવતી મળ્યા નહીં. યુવતીના પિતા અંજારથી તેમની દીકરી અને પત્નીને લેવા માટે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવી પહોંચ્યા હતા. પૂરી વાત સાંભળી યોગ્ય કાઉન્સેલિંગ કરેલ 181ની ટીમે યુવતીનું કાળજીપૂર્વક ધ્યાન રાખવા અને તેમના માતા પિતાને સમજણ આપી અને તેમને ટાઈમ પર દવા આપવાનું જણાવ્યું હતું. હવે પછી આમ યુવતીને એકલા જવા ન દેવાય તેવી યુવતીને અને તેમના વાલીઓને જાણ કરવામાં આવી હતી.